રબારી સમાજ અમેક્સ ક્રિએટેડ ઓફ. અગાઉના વિડીયોમાં આપણે રબારીની ઉત્પત્તિ, રબારીના પંથકો અને તેમના પહેરવેશ વિશે જાણ્યું. આજના વિડીયોમાં આપણે જાણીશું રબારીની શાખો અને તેમના દેવી દેવતાઓ. ઉત્તર ગુજરાતની મધ્ય ગુજરાતમાં વસતા પાટણવાડિયા રબારી કે જે દેહી કે દેસાઈ રબારી તરીકે ઓળખાય છે તેમાં એકસો વીસ શાખો છે. પણ આ રબારીઓ મહદ અંશે દેસાઈ શાખ લખાવે છે. સૌરાષ્ટ્રના રબારી મહદઅંશે પોતાની આગવી મૂળ શાખ જ લખાવે છે. રબારીઓમાં મુખ્યત્વે લુણી, કટારા, શેખોન, ચરમટા, ચારલિયા વગેરે જોવા મળે છે. કચ્છના રબારીઓમાં કળોતરા શાખ વિશે જોવા મળે છે. ભુજના પશ્ચિમ ભાગના વિસ્તારના કેટલાક રબારીઓ પોતાને ગરાસિયા રબારી તરીકે ઓળખાવે છે. સોરઠિયા રબારીઓમાં મુખ્યત્વે કોડિયાતર, હુણ, ભરાડી, ગળચર, મુછાળિયા મુશાળ, સેલાણા, સામાળા, દારસર, ખાંભલા, કંબોત્રા, ખટાણા સાંભળ, ભુઈડ, આબ, મોરી, રગિયાર, કુચડિયા, કરમેટા વગેરે જેવી શાખો જોવા મળે છે. પુરુષોના નામોમાં વીરા, પૂંજા, ડાયા, બીજલ, દેવા અને સ્ત્રીઓના નામોમાં કાળી, કમુ, રૂડી, જેઠી, સુંદર, અજાવ વગેરે જેવા નામો હોય છે. ભોપા રબારીઓમાં રાજપૂત શાખો ઉપરાંત મોરી જેવી શાખો પણ જોવા મળે છે. પણ રાજપૂત શાખો સવિશેષ છે. વિશેષમાં કેટલીક શાખોના નામો ઈરાન, બલચિસ્તાન, આરબ, અમીરતના કબીલા એટલે કે પંથકોના નામ સાથે પણ સામ્યતા ધરાવતા જોવા મળ્યા છે. કચ્છમાં ગોપાલકોમાં રબારીઓની વસ્તી એંસી ટકા છે જ્યારે ભરવાડની વસ્તી વીસ ટકા જેટલી છે. આ તમામ રબારીઓની ભાષા કચ્છી છે પણ તેમાં ગુજરાતી ભાષાની અસર વધુ જણાય છે. નખત્રાણા, અબડાસા અને લખપત સુધીના પંથકમાં વસતા રબારીઓ કાછી યા કાશી રબારી તરીકે ઓળખાય છે. તેઓ ઘેટાં, બકરા ઉપરાંત ગાય, ભેંસ અને ઊંટ પણ ઉછેરે છે. ગરડા વિસ્તાર તરીકે ઓળખાતો નખત્રાણાથી લખપત સુધીના વિસ્તારનો આ કાછી રબારીના પંથકમાં સમાવેશ થાય છે. આ વિસ્તારના લોકો ગાયો વિશેષ રાખે છે. આ કાશી રબારીઓ બંને વિસ્તાર સુધી પોતાના પશુના ચારણ માટે જાય છે. જો આ વિડિયો સારો લાગ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને શેર કરો.